અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં કમોસમી વરસાદથી થયેલા ખેતીના નુકસાનને પગલે ખેડૂત સંગઠનો સક્રિય થયા છે. મેઘરજ તાલુકા BharatiyaKisanSangh દ્વારા મામલતદારને આવેદનપત્ર આપીને ખેડૂતોને વહેલી તકે વળતર ચૂકવવાની માંગ કરવામાં આવી હતી. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં કમોસમી વરસાદે ખેડૂતોને મોટો ફટકો આપ્યો છે. વરસાદને કારણે ખેડૂતોને પડતા પર પાટું જેવો ઘાટ સર્જાયો છે. તો આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મેઘરજ તાલુકા BharatiyaKisanSangh દ્વારા મામલતદારને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું અને કિસાન સંઘના જણાવ્યા અનુસાર તાલુકામાં કપાસ, સોયાબીન, મગફળી, મકાઈ સહિતના મુખ્ય પાકોને ભારે નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ કફોડી બની છે. આવેદનપત્રમાં મુખ્ય માંગણી કરવામાં આવી છે કે વહીવટીતંત્ર દ્વારા ખેતીના નુકસાનનો વહેલી તકે સર્વે કરીને અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે. મેઘરજ તાલુકા ભારતીય કિસાન સંઘના આવેદન બાદ તંત્ર દ્વારા સર્વે અને વળતરની કામગીરી કેટલી ઝડપ આવે છે તે જોવું રહ્યું.